નમસ્કાર મિત્રો, હું અનિકા, આપ જોઈ રહ્યા છો SARHAD NEWS. ચાલો જોઈએ સમાચાર વિગતવાર. અંજાર મુંબઈના કોશીવરા પોલીસ સ્ટેશનના જમીનના ખોટા દસ્તાવેજ બનાવી છેતરપિંડી કરી કુલ્લે એક કરોડ એસી લાખના ઠગાઈના ગુનાના કામે છેલ્લા છ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને મુંબઈ પોલીસ સાથે રહી પકડી પાડતી અંજાર પોલીસ. અંજાર PI એ.આર ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર અંજાર પોલીસ સ્ટેશનનાઓ પોલીસ સ્ટેશન ખાતે હાજર હોઈ તે દરમિયાન એક મુંબઈ પોલીસ ટીમ આવી જાણ કરેલ કે મુંબઈના પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસમાં કીમતી જમીનના બનાવટી ખોટા દસ્તાવેજો બનાવી જમીન ખોટી રીતે મૂળ માલિકના જાણ બહાર કુલ્લે રૂપિયા એક કરોડ એસી લાખમાં વહેંચી નાખી જે છેતરપિંડી ઠગાઈનો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાના કામનો આરોપી દિન મામદ કાશમભાઈ રાયમા ઉર્ફે પંકજ હિતેનભાઈ વાણીયા રહેઠાણ અંજારવાળા ને ગુનાના કામે પકડવાનો બાકી હોય જેની જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટરના ઓ એ તાત્કાલિક મુંબઈ પોલીસ ટીમની મદદમાં અંજાર પોલીસ સ્ટેશનની ટીમ મોકલી આપી મજકૂર ઇસમને હ્યુમન સોર્સીસ તેમજ બાતમી આધારે અંજાર શહેરમાંથી આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી માટે આરોપીને મુંબઈના પોલીસ ટીમને સોંપવામાં આવેલ. ગુનાની વિગત: મુંબઈ કોશીવરા થાને ગુના રજિસ્ટર નંબર એકસો ત્રેવીસ ઓબ્લીક બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવીસ ત્રણસો છત્રીસ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ ત્રણસો ચાલીસ બે એકસઠ બે મુજબ પકડાયેલ આરોપી દીન મામદ કાસમભાઈ રાયમા ઉંમર વર્ષ તેતાલીસ રહેઠાણ બાયડ ફળિયું દેવળિયા નાકા અંજાર કચ્છ. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર ગોહિલ તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો તથા મુંબઈ પોલીસ ટીમ સાથે રહી કામગીરી કરવામાં આવેલ. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.